અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ પેટીઓ નંગ 175, બોટલ નંગ 7728, કિંમત રૂપિયા 19,05,696 તથા બિયર ટીન નંગ 336, કિંમત રૂપિયા 38,640 તથા આઈસર ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 26,54,336ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી કુલ નવ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર PB Jebaliya, સ્ટાફના મહેન્દ્રસિંહ સરવૈયા, અજીતસિંહ મોરી, કુલદીપસિંહ ગોહિલ, અર્જુનસિંહ ગોહિલ, અલ્તાફભાઈ ગાહા, હસમુખભાઈ પરમાર, ધ્રુવરાજસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે કેસરી કલરની બોડીવાળો આઈસર, જેમાં લોખંડ તથા લાકડાનો સેન્ટિંગનો સામાન ભરેલ છે, જેની આડમાં બે માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ધોલેરા તરફથી ભાવનગર તરફ આવી રહ્યો છે. તેવી ચોક્કસ બાતમીના આધારે નારીગામ ભાવનગર અમદાવાદ હાઈવે રોડ નરેવી RTO ઓફિસની સામે જાહેર રોડ ઉપર વોચમાં રહેતા અને તે દરમિયાન આઈસર ટ્રક પસાર થતાં તેને રોકી અને તેમાં તપાસ કરતા ટ્રકમાં લોખંડ તથા લાકડાનો સેન્ટિંગનો સામાન નીચે આડમાં માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરના જથ્થા સાથે મળી આવ્યા હતા. તેના વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવમાં કુલ નવ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેના નામો જણાવી દઈએ તો શૈલેષ શાંતિભાઈ ભીલ, ભરતભાઈ ઉર્ફે પિન્ટુ, શૈલેષભાઈ ભીલ તથા રાકેશ બુટિયાભાઈ ભીલ, રાજેશ રાઠવા, રાજુ ભીલ આરોપીઓ ઉદયપુર પંથકના છે. તેમજ નિર્મલભાઈ ડાયરા મધ્યપ્રદેશ, તેમજ અમિત અરવિંદભાઈ ડોડિયા રહે ગોરખી, તાલુકો તળાજા તથા અલ્પેશ ઓગળભાઈ ડોડિયા રહે ગોરખી, તાલુકો તળાજા તથા જોરુભાઈ ગોબરભાઈ ડોડિયા રહે ગોરખી, તાલુકો તળાજા વિરુદ્ધ ગુનો દાખલ કરી અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.